સૌરાષ્ટ્રમાં વાવણીનો વરસાદ થતાં નકલી બિયારણનો ખેલ શરૂ. હૈદરાબાદની એક પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ ગોંડલના ઘોઘાવદરમાં મરચીનું નકલી બિયારણ ખેડૂતને પધરાવ્યું. મરચાનું બિયારણ અંકુરિત ન થતાં ખેડૂતે ખેતીવાડી વિભાગમાં ફરિયાદ નોંધાવી છે. રાજકોટ, જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના અધિકારીઓ ખેતીવાડીની વિઝિટ કરી અને પંચ રોજ કામ કર્યું હતું.
આપણે રવિ હાઇબ્રિડ સીડનું બિયારણ લીધેલું હતું 100 પેકેટ, જે નર્સરી માટે. તો એ જ્યારે આપણે એની નર્સરી તૈયાર કરવામાં આવી, તો જે એમના 100 પેકેટ આપણે જે લીધેલા છે એમાં અંકુરણની સમસ્યા મોટી જોવા માંડી હતી. જેમ કે એની અંદર અમને અંકુરણ ખાલી ઓનલી ફોર 5થી 4% જ મળેલું છે. આ માટે અમે કંપનીને ફરિયાદ કરેલી હતી. જેમ કે અમે મેલ દ્વારા ફરિયાદ કરેલી છે અને કોલ દ્વારા ફરિયાદ કરેલી, પણ તેમના તરફથી કોઈ જવાબ આવેલ નથી. જ્યારે છેલ્લે 15થી 16 દિવસ વીતી જતા એમના કર્મચારી શ્રી હારે વાત થઈ, જે થડ તપાસ માટે આવતા હોય છે કંપનીના, એમના દ્વારા અમને જણાવેલું કે અમે 18 તારીખે તમારે ખેતરની વિઝિટ કરી અને અમે તમને આગળ શું નિર્ણય અમારી કંપની લેશે તે જણાવશે. તેના માટે આપણે એમને 18 તારીખે બોલાવેલા. 18 તારીખે એ લોકો આવી અને તપાસ કરી ગયા. એમના કહ્યા પ્રમાણે 7થી 10 ટકાનું જર્મિનેશન છે, જે જર્મિનેશન મળ્યું છે, બાકીના બીજો એમનેમ આપણી જમીન ઉપર પડેલા છે. તો એમના જે એવા કહેવાથી કે ભાઈ, હું મારી કંપનીના હેડ ઓફિસમાં વાત કરી અને તમને જણાવીશ કે ભાઈ, તમને શું વળતર મળવા પાત્ર છે. ત્યારે બીજા દિવસે એમનો કોલ આવતા અમને જણાવેલું કે અમારી કંપની એવું કહેવા માંગે છે કે આવો કોઈ પ્રશ્ન બીજે નથી બન્યો, તો અમે તમને કોઈ વળતર આપી શકીએ નહીં. આવું કહી અને કંપનીવાળાઓએ હાથ ઊંચા કરી દીધા. આ બાબતની જાણ અમે ખેતીવાડી વિભાગ ગોંડલ તેમજ રાજકોટ અને બાગાયતી વિભાગ રાજકોટને મેલ મારફત અને લીગલ પેપર દ્વારા આપણે એમને જાણ કરેલી છે. જેમ કે ગોંડલ તાલુકામાં આપણે મકવાણા સાહેબ, બાગાયતી વિભાગમાં બોઘરા સાહેબને આપણે જાણ કરેલી છે. જ્યારે એ લોકોને આપણે મેલ દ્વારા મારફત જાણ કરેલી તો એમનો રિટર્ન મેલ આવેલો કે અમે કમિટી બનાવશી અને તમારી વાડી આવીને થડ તપાસ અમે હાથ ધરશી. જ્યારે એ મેલ આવ્યાના 4 દિવસ બાદ જે આપણે ગુજરાત કૃષિ યુનિવર્સિટીના સાહેબ છે, વોરા સાહેબ, તે કોરાટ સાહેબ છે અને બાગાયતી વિભાગના જે સાહેબો હતા, બોગરા સાહેબ વગેરે, તે લોકો અમારી વાડીએ આવ્યા, થડ તપાસ કરી, એમને જે હકીકત હતી તે અમે જણાવી અને એમને પણ અમે ખેતરની અંદર જે બિયારણો હતા એ બતાવ્યો કે જેનું જર્મિનેશન છે એ 7થી 10 ટકાની વચ્ચે થયેલ છે અને બાકીના બીજો એમને જમીન ઉપર પડેલા છે. હા, એ વાવેતરમાં હવે જે અમારે કોઈ એની અંદર 7થી 10 ટકાની આસપાસ જર્મિનેશન થયું છે અને એ પણ કોઈ એવું લાયક નથી કે અમે લઈ શકીએ, એટલે એમનો અમારે નાશ કરવો પડે છે.